નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી Nirogi Jeevan Tips channel પર. આજે આપણે જાણીશું એક એવી શાકભાજી વિશે જેના વિશે લોકો બહુ ઓછું જાણે છે, કંટોલા. જી હા મિત્રો, વાત કરીએ છીએ કંટોલા અથવા તો કંકોડા વિશે, જેને અંગ્રેજીમાં સ્પાઇની ગાર્ડ કહેવામાં આવે છે. ચાલો જાણીએ એના ફાયદાઓ વિશે. નંબર એક, કંટોલામાં ખૂબ જ ઓછું કેલોરી હોય છે અને વધુ ફાઇબર હોય છે, જે વજન ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. નંબર બે, ડાયાબિટીસના દર્દીઓ માટે કંટોલા અમૃત સમાન છે. રક્તમાં શુગરનું લેવલ નિયંત્રિત કરે છે. નંબર ત્રણ, પાચન તંત્રને મજબૂત બનાવે છે અને એસિડિટી તેમજ કબજિયાતમાં રાહત આપે છે. નંબર ચાર, સ્કિન અને વાળ માટે પણ ઉત્તમ છે. એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર માત્રામાં હોય છે. અમુક ધ્યાન રાખવા જેવી બાબતો: દરરોજ વધુ પ્રમાણમાં ના ખાવું અને બાળકોને આપતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી. મહત્વપૂર્ણ સૂચના: મિત્રો, ઘણા લોકો આ કંટોલા વનસ્પતિ વિશે ખોટી અફવાઓ પણ ફેલાવી રહ્યા છે પોતાની વિડીયોઝ પર લાઇક અને વ્યૂઝ લાવવા માટે. જેમ કે સાપ કરડી ગયો હોય તો પણ ચિંતા ના કરવી, કંટોલાના વેલાની ડાળ લીપી પીસી ને મલમ જેવું કરી જ્યાં સાપ કરડ્યો હોય ત્યાં લગાવવાથી સાપનો ઝેર ઉતરી જાય છે. મિત્રો, આ સાવ ખોટી અફવા છે. હકીકત તો એ છે કે સાપ કરડી ગયા બાદ કંટોલા અથવા તો કોઈ પણ ઘરગથ્થુ ઉપાયથી સારવાર કરવાનો પ્રયાસ ના કરવો. આ ખોટો મત છે કે કંટોલા સાપના ઝેરને દૂર કરે છે. આવી માન્યતાઓ ખતરનાક સાબિત થઈ શકે છે. આવા સંજોગોમાં તરત જ એકસો આઠ પર ફોન કરો અથવા તો જો તમારાથી જલ્દી હોસ્પિટલ પહોંચી શકાય એમ હોય અથવા તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈને એન્ટી વેનોમ ઇન્જેક્શન લેવું એ જ એકમાત્ર સાચો ઉપચાર છે. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો તમારા પરિવાર અને મિત્રો સાથે. અને હા મારા વાલા મિત્રો, આ Nirogi Jeevan Tips ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારું મોટિવેશન એ જ મારું ઇન્સ્પિરેશન છે. સાથે રહો, સ્વસ્થ રહો. તો મળીએ હવે આગળ નવા વીડિયો સાથે. ધન્યવાદ.